હેલો મિત્રો, કેમ છો બધા? Ready? Good morning. એક અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કારણ કે આજે આપણે સૂરજ આજ ઉગ્યો છે અને ઠાર પણ ખૂબ પડ્યો છે. દેખો કે જોઈ શકો ખડમાંથી ઠાર એટલે ખૂબ પડ્યો છે અને વરસાદ પણ રહી ગયો છે ઘણો, 2-3 દાડાથી, એટલે શાંતિ છે. અને આપણે બાજરી દેખો ટાબાટિયા છાપા છે, એટલે પડેથી અમુક ઊભી છે, એટલે ભગવાનની મહેરબાની છે. હવે આખી ઊભી થાય ભાઈ એટલે તો અમુક સારું. દેખો આ એ પણ બાજરી છે નાની, સદી પડી ગઈ હતી. આ પણ ઝાટકો છે, ઝાટકો હાલ તો એક ઓલે ઓલી લાઈન ચાલુ છે ધોબલેથી ઉમના, ધોબલેથી ઉમના બંધ છે, કારણ કે ઉમના વધારે બગાડ છે, આ રોદડા બીજા આવે છે એટલે એમાં બધા બોદલ છે ને ઉમના રોદડા નથી આવતા, એટલે ઉમના ઝાટકો બોદલ છે પણ કરંટ ચા બંધ છે, મોકળ નથી નાખે. આ મારી બાજરી છે, તમે જોઈ શકો છો મિત્રો કેવી છે. અને જનાવર ગણો ને હવાના પરમાં પડે છે એટલે ટોવારા હતા. અને આ આપણી દાડમાં છે, જોઈ શકો છો કેવો નજારો દાડમાંનો છે. દાડમાંને હવે ઘણો બિહારી છે એટલે હવે આવશે ફ્લાવરિંગ બ્લાવરિંગ. આપણે ઘણો ફાઇનલી આવી ગયા હતા દવા છોટવાનું. તડકાનો છે પૂરો પૂરો, તડકાના વાગ્યા છે 2 અને દવા આપણે ઘણો દાડમાં છોટવામાં આવી ગયા હતા. અડધી છોટવી છે અને અડધું ડ્રમ છે. આપણે આમાં દાડીમાં દવા છોટવાની છે, કેમ કે હોદ સુધી હજી તો 2 ડ્રમ છોટવાના છે. હજી આ અડધો અને બે આખા એટલે અઢી ડ્રમ હોદ સુધી પૂરા કરવાના છે દાડમમાં. એક આની દાડીમાં અને 2 ડ્રમ આમાં હોદ સુધી પૂરા કરવાના છે. ગમે એમ થાય તોય દવા આપણે એ નહીં ખાલી બતાવીએ, આ છોટાઈ છે ને એ નહીં, આ અત્યારે આપણે દવા છોટવાની છે, એમાં કોઈ બીજી દવા નહીં. એ દાડીમાં તમે જોઈ શકો છો. અને હવે આપણે બીજી દાડીમાં દવા છોટવાની છે એટલે નોઝલ તોડવાની છે, નળી તોડવાની છે. તમે જોઈ શકો આ નોઝલ છે, આ તોડવાની છે નળી દાડીમાંથી. અને આ પાસે પટામૂળ નળી કરેલ છે એટલે વસો વસ અરે બે ભાગમાં તણાઈ જાય એમ તોડવી હોય એમ. આ તમે જોઈ શકો છો નળી ત્રણ છે એટલે એડી આવે, એડી આવે. અને આ પાસે વસ આપણે કરો ને નળી તોડવાની છે. આ પ્લોટમાંથી ઓલા પ્લોટમાં જવાનું છે, કેમ કે આ પ્લોટમાં દવા છટાઈ ગઈ છે, આ બીજા પ્લોટમાં દવા છોટવાની છે. એટલે આ દાડામાં દવા છટાઈ ગઈ છે, નાના હવાના વળ જતા, એટલે હાલ હવે આ છટાઈ ગઈ છે. અને હવે આપણે બીજા પ્લોટમાં છોટવાની છે, કારણ કે હવે દવા હવે પૂરી કરવાની છે, 2 ડ્રમ જોઈશે. મિત્રો તમે જોઈ શકો છો આ એરો શું છે, તમને ખબર હોય તો કોમેન્ટ કર દો. દેખાતો હોય છે બોર્ડો છે કે શું છે? ગળાને કાલનો વાતનો પડ્યો છે. આ મરી ગયો છે બોડો. અરે ઓ તો પોકે ગોળો બોડો છે, ખબર નથી મિત્રો. તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટ કરતો કે આ રહ્યું શું છે. આપણે નાખવા જવાનું છે બારે, કારણ કે ચોક્કસમાં નળે કરે. હા, નાટે આપણો પોસડો. મિત્રો, આપણે બાજરી વાઢવાની બસ હવે ટાઈમ થઈ ગયો છે. મૂળ હવે ઊભી રહે તો 2-3 દાડા, 4 દાડા, 5 દાડા વધારે વધારે વાઢવાનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે બાજરી વાઢવાની છે. આવી બાજરી છે અમારે, આથી પાતળી, આથી પાતળી, અમુક ઠોકણે તાબા છે ને અમુક ઠોકણે તાબા નથી ને એવું છે બધું. આવી બાજરી છે મિત્રો. હવે કેમ કે વરસાદ જો છે એટલે બાજરી પણ વરસાદને લીધે બાજરી બધી પડી હતી અને ત્યાં વઢાવવાની હતી મશીનથી, પણ હવે હાથથી વાટવી પડશે. શું કરો, ભગવાનની મહેરબાની ભાઈ, આ બીજું શું. હવે હાથે વાઢવાના દાડા આવ્યા છે એટલે હવે વાઢવી પડશે 2-3 દાડા સુધી. તરત કોઈ વાઢવાની છે નહીં, 2-3 દાડા સુધી વાઢવાની છે. પણ બધી આડી પડી ને કાચી મસ્ત ઊભી હતી, કમ્પ્લીટ સીધી, પણ હવે હાથથી વાઢવાની થાય છે. એક દાડો થશે ગણો ને, દોઢથી લીધે એવું થાય, એક દોઢ દાડો થશે વાઢીને પૂરું કરવું છે. કેમ કે પછી આગળ વરસાદ બીજો હોય કરે બગાડે બાજરી, પછી એ બધી વાતે આપણે હેરાન થાય અને બાજરીને પણ હેરાન થાય, બધું આપણે એવું થાય. મિત્રો, આપણો વ્લોગ પસંદ આવ્યો તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જય ભારત.